Chhota Udepur A to Z news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરની તાલુકા શાળા નંબર એક ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલે યોજાશે. મુખ્યમંત્રીની હાજરીમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવ અને કાર્ય કન્યા કેળવણી કાર્યક્રમની વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારી ચાલી રહી છે. જિલ્લાનું વહીવટીતંત્ર સહિત સમગ્ર શિક્ષણ આલમ મુખ્યમંત્રીને આવકારવા કામે લાગી ગયું છે.
પીએમશ્રી તાલુકા શાળા નંબર એક છોટાઉદેપુર ખાતે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબશ્રી દ્વારા કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ માટે સત્તાવીસ જૂન ગુરુવારના રોજ આવવાના છે. તેઓના આગમનને લઈને અહીં શાળામાં સંપૂર્ણ તૈયારી ચાલુ કરી દેવામાં આવી છે. રાઠવા કલ્પેશ કુમાર ફુલસિંહભાઈ, આચાર્ય, તાલુકા શાળા નંબર એક.